Hello friend, welcome back to my channel. તો આજે આપણે બનાવવાનું છે ટીંડોરાનું શાક. તો તમે ટિફિનમાં લઈ જાઓ કે બાળકોને નાસ્તામાં, લંચ બોક્સમાં આપી શકો એવું આજે આપણે શાક બનાવવાનું છે, એકદમ સિમ્પલ. તો ભરેલા ટીંડોરા હોય એ ટાઈપનો એનો ટેસ્ટ આવશે. તો તમે પૂરો વિડીયો જરૂરથી જોજો. તો એના માટે અહીંયા મેં મગફળીના દાણા લઈ લીધા છે એક મુઠ્ઠી જેટલા. તો એને આપણે સૌપ્રથમ શેકી લઈશું થોડાક. તો આ રીતના આપણે સૌપ્રથમ તો મગફળીના દાણાને શેકી લેવાના છે. તો આ શાક ખાવામાં એકદમ સરસ એવું ટેસ્ટી લાગતું હોય છે, એટલે પૂરો વિડીયો પૂરો જરૂરથી જોજો. તો આપણે શિંગદાણાને શેકી લઈને એક પ્લેટની અંદર કાઢી લઈશું ઠંડા થવા માટે. તો શિંગદાણા ઠંડા થાય ત્યાં સુધી આપણે ટિંડોરાને ધોઈને સાફ કરી લીધા છે. હવે એને આપણે કાપી લઈશું. તો અહીંયા ટિંડોરા મારા ઘરના હતા એટલે થોડાક મોટા છે, પણ તમારે આ રીતના જે મીડિયમ સાઇઝના નાના આવે છે એ ટિંડોરાની પસંદગી કરવાની. તો અહીંયા મારી વાડીના હતા એ થોડા મોટા થઈ ગયા છે, પણ તમે જો બજારથી લાવતા હોય તો આ રીતના મીડિયમ સાઇઝના નાના હોય ટિંડોરા એવા લેવાના છે. તો આપણે આ રીતના એકદમ એની ઝીણી ઝીણી પાતળી સ્લાઇસ કરી લેવાની છે. તો આ રીતના આપણે બધા ટિંડોરાને કટિંગ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે મેં એકદમ એવા પાતળા એના ઊભી ચીરી કરી લીધી છે. તમે જો ઝીણા લેશો તેની અંદર આ રીતના બીજ નહીં થયા હોય અને કૂણા હશે, તો તમારે જે પાતળા ટિંડોરા હોય એ જ લેવાના શાક બનાવવા માટે. તો આ રીતના આપણે બધા ટિંડોરાને કટિંગ કરી લીધું છે. હવે આપણે એનો વઘાર કરવા માટે અહીંયા બે મોટા ચમચા જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે એની અંદર મેં રાઈ, જીરું અને હિંગનો વઘાર કરી લઈશું. તો રાઈ તતરાઈ જાય એના પછી આપણે એની અંદર નાખી દઈશું મરચું અને આદુની ખાંડીને લઈ લીધું છે અહીંયા મેં. તો તમારે ઝીણું ખાડું હોય કે આ રીતના અધકચરું રાખવું હોય તો પણ તમે રાખી શકો છો. તો આ રીતના તેલની અંદર આપણે નાખીને ફટાફટ હલાવી દઈશું. તો આદું બળી નહીં એના પહેલાં આપણે એની અંદર હળદર નાખીને હલાવીને એની અંદર ફટાફટ આપણે ટીંડોળા જે કટિંગ કરીને રાખ્યા છે એ નાખી દેવાના છે. તો તમે હળદર આ રીતના તેલની અંદર નાખી દેશો તો શાકનો એકદમ સરસ એવો કલર આવશે, એટલે હંમેશા હળદર તેલની અંદર પહેલેથી જ નાખી દેવી. તો આ રીતના આપણે હલાવીને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી રાખીને એને દસ પંદર મિનિટ માટે આ રીતના થવા દેવાનું છે. અને આપણે જે શિંગદાણા શેકીને રાખ્યા હતા એ હવે ઠંડા થઈ ગયા છે. તો એને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. બે ચમચી જેટલા તલ લઈ લીધા છે અને એક મુઠ્ઠી જેટલા ગાંઠિયા લઈ લીધા છે. તમે ગાંઠિયાની જગ્યાએ પાપડી પણ લઈ શકો છો. તો આપણે મિક્સર જારમાં એને દરી લઈશું. તો દરવાનું અહીંયા ચાલુ બંધ કરીને દરવાનું છે, એટલે આ રીતના કરકરું થશે અને એનું તેલ છૂટું ના પડે એ રીતના. પછી આપણે એની અંદર મસાલા નાખી દઈશું. તો અહીંયા મેં હળદર, ધાણા જીરું પાવડર, લાલ કાશ્મીરી મરચું અને થોડો ગરમ મસાલો લઈ લીધો છે. અને અહીંયા થોડુંક મેં મસળીને ગોળ નાખી દઈશું. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ નાખી શકો છો. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. તો ગોળ તમારે નાખવો હોય તો નાખવાનું, પણ જો તમે નાખશો તો શાકની અંદર સરસ એવો ખાટો મીઠો ટેસ્ટ આવશે.
એટલે આપણે અંદર બધો મસાલો નાખી દેવાનો છે. અહીંયા જો તમારે લીંબુ નીચોવવું હોય તો તમે લીંબુ પણ નીચોવી લેજો, એકદમ સરસ એવો એનો ટેસ્ટ આવશે. હવે દસ મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે શાકને જોઈ લઈશું. તો શાક આપણું ટીંડોરા સરસ એવા તમે જોઈ શકો છો કે ચડવા લાગ્યા છે. તો હવે આપણે એની અંદર મસાલો બનાવ્યો છે એ નાખીને બરાબર મિક્સ કરી લઈશું. તો મસાલો તમારે જેટલો જરૂર હોય એટલો નાખવાનો અને વધેલો મસાલો તમે ફ્રીજમાં રાખીને બે ત્રણ દિવસ પછી પણ ઉપયોગમાં લઈ શકો છો. તો તમે કોઈ પણ ભરેલું શાક બનાવો એની અંદર આ મસાલો ઉપયોગ કરી શકો છો. તો આ રીતના બરાબર મિક્સ કરીને તમે જોઈ શકો છો એકદમ સરસ એવું શાક કલરફુલ અને ટેસ્ટી બનીને તૈયાર થશે. તો આ રીતના હલાવીને મિક્સ કર્યા પછી આપણે અંદર બે ચમચી જેટલું પાણી નાખી દઈશું અને ફરીથી હલાવી દઈશું. પાણી નાખશો એટલે શાક બળે નહીં અને હજી આપણે પાંચ મિનિટ માટે ઢાંકીને ચડવા દેવાનું છે, એટલે પાણી નાખીને આ રીતના બરાબર હલાવી દઈશું. હવે આપણે એને ઢાંકીને પાંચ મિનિટ માટે થવા દેવાનું છે ફરીથી. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, તો ફરીથી આપણે શાકને જોઈ લઈશું. તો સરસ એવું તેલ છૂટું પડી ગયું છે ને એકદમ સરસ એવું તમે ટિફિનમાં આપી શકો એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા આપણે શાકનો રસો નથી રાખવાનો, એટલે મેં પાણી બે ચમચી જેટલું જ નાખ્યું હતું. તો તેલ પણ છૂટું પડી ગયું છે. તો એકદમ સરસ મજાનું શાક આપણું બનીને તૈયાર છે. તો ગરમ ગરમ શાક આપણે સર્વ કરી લઈશું. તો આ શાક તમે દહીંના રાયતા સાથે, ડુંગળી સાથે ને આ રીતના રોટલી સાથે ગરમ ગરમ સર્વ કરીને ખાઈ શકો છો. અને જો તમે ઉનાળામાં બનાવતા હોય તો કેરીના રસ સાથે પણ આ શાક એકદમ સરસ લાગે છે. તો જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.